નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચનના બોલિવૂડના સૌથી લોકપ્રિય કપલમાંથી એક છે. આ કપલે એપ્રિલ 2007માં લગ્ન કર્યા હતા અને તેમને એક દીકરી છે, આરાધ્યા બચ્ચન. ઐશ્વર્યા રાય અને અભિષેક છેલ્લા કેટલાક સમયથી તેમના છૂટાછેડાની અફવાને કારણે ચર્ચામાં છે. જો કે અભિષેક અને ઐશ્વર્યા બંને તેમના લગ્નમાં ખટાશની અફવાઓ વિશે ખુલીને વાત કરી નથી, પરંતુ અંબાણીના લગ્નમાં અલગ અલગ પહોંચ્યા બાદ આ અફવાએ વધુ તેજ બની છે. તાજેતરમાં જ ઐશ્વર્યાએ દીકરી આરાધ્યા સાથે જલસાની બહાર જોવા મળી હતી. તો વધુ આપણે મિત્રો જણાવી દઈએ કે આ બધા વચ્ચે હવે અમિતાભ બચ્ચને એક એવી પોસ્ટ કરી છે કે જેને જોઈને બધા ચોંકી ગયા છે. અમિતાભ બચ્ચને ભાવપૂર્વક જણાવ્યું હતું કે આખરે બધું ખતમ થઈ જાય છે. અમિતાભ બચ્ચનના અવર્ક ફંડ વિશે વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે શહેનશાહ કલ્કી 2898 એડીના આ વર્ષ બ્લોકબસ્ટર રહી છે. ફિલ્મમાં એસુ ત્યારે રોલ માટે અમિતાભ બચ્ચન ઘણી પ્રશંસા મળી છે. ત્યારે હવે બિગ બીના આ સાઉથ સુપરસ્ટાર રજનીકાંત સાથે સ્ક્રીન શેર કરતા જોવા મળ્યા હશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.